ગુજરાતમાં આજે મતદાનનો દિવસ, મહાપર્વ, લોકશાહીનો મહાપર્વ છે અને દિવસભર આપ ટીવી પર તો સમાચાર જોઈ રહ્યા છો, પરંતુ ડિજિટલ પ્લેટફોર્મ પર આપણે જાણી લઈએ, સંક્ષેપમાં જાણી લઈએ કે શું છે ગુજરાતમાં મતદાનની સ્થિતિ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ABP Asmita digital platform. આપ સૌનું સ્વાગત છે. હું છું આપની સાથે વિની અને મારી સાથે મારા સહયોગી જુહી પણ જોડાઈ ગયા છે. જુહી, આપણે અત્યારે દર્શકોને જણાવી દઈએ કે ટૂંકમાં, સંક્ષેપમાં કે ગુજરાતમાં આજે મતદાનની શું છે અત્યાર સુધીની સ્થિતિ. અંદાજે 6.5 કલાક પૂર્ણ થઈ ગયા છે અને અંદાજે સરેરાશ 30%ની આસપાસ અત્યારે મતદાન થયું છે. તો કેટલીક એવી હાઈ પ્રોફાઇલ અને ચર્ચિત બેઠકો છે તેની ઉપર આપણે અત્યારે ચર્ચા કરી લઈએ અને સંક્ષેપમાં આપણે આપણા દર્શકોને જણાવી દઈએ કે શું છે સ્થિતિ. તો સૌથી પહેલા જુહી, દર્શકોને જણાવો કે અત્યારે 6.5 કલાક પૂર્ણ થયા છે અને જે હાઈ પ્રોફાઇલ, જે સૌથી રસપ્રદ જે બેઠકો છે તેની અત્યારે શું સ્થિતિ છે?
બિલકુલ વિની, સૌથી પહેલા આજે લોકશાહીનો મહાપર્વ, સવારે 7 વાગ્યાથી મતદાનની શરૂઆત થઈ ગઈ છે અને અત્યારે 1:30 વાગ્યા જેટલો સમય થયો છે અને 6.5 કલાક જેટલો સમય વીતી ચૂક્યો છે. ત્યારે સરેરાશ સમગ્ર રાજ્યની વાત કરીએ, 25 લોકસભા બેઠક પર મતદાન થઈ રહ્યું છે અને આ 25 લોકસભા બેઠક પર 6.5 કલાકના અંતે 1 વાગ્યાનું જે સરેરાશ ટકાવારી આવી છે એ છે 30%. સરેરાશ 30%ની આગળ પાછળ મતદાન નોંધાયું છે અને ખાસ કરીને શહેરી વિસ્તારો કરતા ગ્રામ્ય વિસ્તારોમાં મતદારોમાં જબરદસ્ત ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મતદાન મથકો પર લાંબી લાંબી કતારો જોવા મળી રહી છે અને ખાસ કરીને વિની, ખાસ કરીને મહિલાઓમાં વધારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જાગૃતતા વધારે જોવા મળી રહી છે પુરુષ મતદારો કરતા. જો કે આજે જાહેર રજા છે, આજે ઘણા એવા ક્ષેત્ર છે કે જે બંધ કરવામાં આવ્યા છે, આજનો દિવસ બંધ પાડશે કારણ કે ત્યાં કામ કરતા લોકો છે એમને બીજી જગ્યાએ એમના પોતાના ઘરે જવાનું હોય છે, પોતાના બિલકુલ પોતાના ગ્રામ્ય વિસ્તારમાં જવાનું હોય છે કે જ્યાંથી તેઓ બિલોંગ કરતા હોય છે અને ત્યાં જઈને તેમને મતદાન કરવાનું હોય છે.
અને સાથે ગરમી પણ છે. જી,
એટલે આજે જાહેર રજા કરવામાં આવી, પરંતુ તેમ છતાં શહેરી વિસ્તારોમાં મતદારોમાં ઓછો ઉત્સાહ જોવા મળે છે. જો કે ગ્રામ્ય વિસ્તારોમાં સવારથી જ જાગૃતતા જોવા મળી રહી છે અને સવારથી જ લોકો લાંબી કતારો જોવા મળી રહી છે. ગરમીનો પારો વધી ગયો છે કારણ કે સવારે 10 વાગ્યા સુધી હજુ થોડું નોર્મલ વાતાવરણ હતું, પરંતુ જેમ જેમ સૂરજ તપી રહ્યો છે તેમ તેમ ગરમીનું પણ યલો એલર્ટ અમુક જગ્યાએ હવામાન વિભાગે આપ્યું હતું અને તે અનુસાર ગરમી પણ ચાલુ થઈ ગઈ છે. એટલે બપોરના સમયે સ્વાભાવિક રીતે નીરસતા હશે, પરંતુ સતત ABP Asmita પણ આપને અપીલ કરી રહ્યું છે કે આપ પણ આપના બીજા બધા જ કામ સાઈડ પર મૂકી અને પહેલા મતદાન કરો, કારણ કે આપનો હક પણ છે અને આપણી ફરજ પણ છે. હવે વાત કરીએ આપણે હાઈ પ્રોફાઇલ બેઠકની. હાઈ પ્રોફાઇલ બેઠક સૌથી પહેલી રાજકોટ બેઠક, કારણ કે ત્યાં
જ્યાંથી પરસોત્તમ રૂપાલા ભાજપ તરફથી મેદાનમાં ઉતર્યા છે અને કોંગ્રેસ તરફથી છે એમની સામે પરેશ ધાનાણી, જેઓ અંદાજે I guess 7 વર્ષ પછી ફરી મેદાનમાં આવ્યા છે.
જી એ રાજકોટ બેઠક પરથી અત્યારે ચૂંટણી લડી રહ્યા છે. આ પહેલા મોદી વેવમાં તેમની હાર થઈ હતી 2014 અને 2019માં.
તેમની હાર થઈ હતી, પરંતુ હવે અંતે તેઓ પરસોત્તમ રૂપાલા સામે લડી રહ્યા છે. અને રાજકોટ બેઠક એટલા માટે હાઈ પ્રોફાઇલ બેઠક, કારણ કે આ વખતે જ્યારે મહિના પહેલાની વાત કરીએ આપણે તો મહિના પહેલા આપણને એક તરફી મતદાન લાગતું હતું, પરંતુ હવે મહિનાના અંતે જ્યારે મતદાનનો આ દિવસ છે, 7મી મેનો આ દિવસ છે, અને ત્યારે અત્યારે ઘણી એવી બેઠકો પર ગૂંચળામણ જોવા મળી રહી છે, કારણ કે ક્ષત્રિય આંદોલન સૌથી મહત્વનો ભાગ ભજવી ગયું હોય એવું લાગે છે. કારણ કે રાજકોટ બેઠક પર પરસોત્તમ રૂપાલા અને પરેશ ધાનાણી જે આ વખતે 2024ની લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે, એ 2002માં પણ તેમની ટક્કર થઈ હતી અમરેલી બેઠક પરથી, અને જ્યાં પરેશ ધાનાણીની જીત થઈ હતી, જેમણે પરસોત્તમ રૂપાલાને હરાવ્યા હતા. અને આ વખતે સૌ કોઈની નજર રાજકોટ બેઠક પર છે. હવે વાત કરીએ આપણે ભરૂચ બેઠકની. વિની જી,
જુહી, તમને હું અહીંયા અટકાવવા માંગીશ. રાજકોટ પર એક સવાલ છે મારી સામે. કાલે આપણી સામે અહીંયા સમાચાર આવ્યા હતા કે ત્યાં પ્રજ્ઞાબા ઝાલા, જે આંદોલનમાં એક ચર્ચિત ચહેરો, અને એ તેઓએ આવું કાલે નિવેદન આપ્યું કે કોંગ્રેસ પ્રેરિત આંદોલન છે, તેને તમે કેવી રીતે જોઈ રહ્યા છો?
પદ્મિની બા, જી જી, આવું કંઈ પહેલી વાર નથી થયું, કોઈ એક વ્યક્તિએ નથી આપ્યું. આ પહેલા હંમેશાથી જ્યારથી આંદોલનની શરૂઆત થઈ, આ ક્ષત્રિય આંદોલને જ્યારથી જન્મ લીધો ત્યારથી ઘણા એવા નેતાઓ છે, ખાસ કરીને ભાજપના નેતાઓ તેને કોંગ્રેસ પ્રેરિત ગણાવી રહ્યા છે, પરંતુ આ ચૂંટણી પર તેની કેટલી અસર થશે એ જોવાનું રહેશે.
જી,
કઈ કઈ એવી પેટા બેઠકો છે જ્યાં આજે મતદાન થઈ રહ્યું છે અને ત્યાં આગળ ગ્રામ્ય વિસ્તારોમાં ખાસ કરીને લોકોમાં ઓછો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ક્યાંક એવા પણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે કે ઘણી એવી ગ્રામ્ય વિસ્તારોમાં ક્ષત્રિયોએ મતદાનનો બહિષ્કાર કર્યો હોય, જોકે સચોટ જાણકારી હજુ સુધી પ્રાપ્ત નથી થઈ. આ રાજકોટ બેઠકની વાત થઈ. હવે વાત કરીએ ભરૂચ બેઠકની. ભરૂચ બેઠક પર વસાવા વર્સેસ વસાવા છે. લોકપ્રિય નેતા ચૈતર વસાવા અને આ તરફ સતત છઠ્ઠી કે સાતમી વખત ચૂંટણી મેદાનમાં ઉતરેલા મનસુખ વસાવા. ડેડિયાપાડાથી ધારાસભ્ય છે ચૈતર વસાવા. આદિવાસી જનતાના ઘણા આશીર્વાદ તેમને મળ્યા છે અને એટલે જ આમ આદમી પાર્ટીમાંથી તેઓ ફરી એક વખત, કારણ કે આમ આદમી પાર્ટીએ આ લોકસભાની ચૂંટણીમાં માત્ર 2 બેઠક પર પોતાના ઉમેદવાર ઉતાર્યા છે, બાકીની 24 બેઠક પર કોંગ્રેસે ઉમેદવાર ઉતાર્યા છે. ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત માત્ર ને માત્ર ભાવનગર અને ભરૂચ બેઠક, આ બંને બેઠક પર જ આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવાર ઉતાર્યા છે.
ભરૂચ બેઠક
ત્યારે ખાસ કરીને ભરૂચ બેઠકની વાત કરીએ, લોકોનો ઘણો પ્રેમ મળી રહ્યો છે. જો કે ચૈતર વસાવા ઘણી વાર ચર્ચામાં આવી રહ્યા છે, જે કારણ કે મનસુખ વસાવા હંમેશા પોતાના બેબાક નિવેદનોના કારણે અને હંમેશા ચૈતર વસાવા પર વાર કરતા હોય છે.
લોકપ્રિય ચહેરાઓ છે, ત્યાં
આ તરફ ચૈતર વસાવા તરફથી પલટવાર કરવામાં આવે છે, એટલે આ જે આખું ચૂંટણી પ્રચાર દરમિયાન પણ રોજ નવા નવા નિવેદનો સામે આવતા હતા, જેના કારણે પર આ વખતે એડી ચોટીનું જોર બંને પાર્ટીના નેતાઓ લગાવી રહ્યા છે, પછી મનસુખ વસાવા હોય કે પછી ચૈતર વસાવા.
ચર્ચામાં રહેતા હોય છે. બિલકુલ.
વિની,
હવે આગળ બનાસકાંઠા બેઠકની વાત કરીએ. બનાસકાંઠા અને પોરબંદર એવી બે બેઠકો છે જ્યાં મતદાન આપણે જોવા જઈએ તો એ ચોંકાવનારા રિઝલ્ટ્સ આવી રહ્યા છે સામે. બનાસકાંઠામાં મારી પાસે આંકડાઓ છે, હું તમને બતાવી દઉં જુહી. અત્યારે બનાસકાંઠામાં સૌથી વધારે મતદાન જે છે તે અત્યારે નોંધાયું છે અને પોરબંદર બેઠક પર સૌથી ઓછું. કારણ શું હોઈ શકે છે?
સૌથી પહેલા વાત કરીએ આપણે બનાસકાંઠા બેઠકની. અત્યારે જે આંકડા આવી રહ્યા છે, 45%ની આસપાસ મતદાન બનાસકાંઠા એકમાત્ર બેઠક પર નોંધાયું છે.
જી, સૌથી વધારે ત્યાં
સૌથી વધારે મતદાન અહીંયા નોંધાયું છે. અહીં જંગ છે બનાસની બહેન અને બનાસની દીકરી વચ્ચે, એટલે કે ગેનીબેન ઠાકોર જે કોંગ્રેસના ઉમેદવાર છે, જેઓ ધારાસભ્ય છે વાવના, અને આ તરફ ડોક્ટર રેખાબેન ચૌધરી, જેમણે પણ પ્રચાર પ્રસારમાં કોઈ કમી નથી રાખી, તેમણે પણ ભવ્યથી ભવ્ય રોડ શો કર્યા, ચૂંટણી પ્રચાર કર્યો અને એક શિક્ષિત મહિલા તરીકે તેઓ સામે આવ્યા છે.
એક શિક્ષિત મહિલા, શિક્ષિત દીકરી તરીકે તેઓ મેદાનમાં ઉતર્યા છે.
બિલકુલ, એટલે ગેનીબેન ઠાકોરની સામે રેખાબેન ચૌધરી છે અને હવે અહીં કાંટે કી ટક્કર છે, કારણ કે ઠાકોર સમાજ એ ગેનીબેનની સામે છે, સાથે છે. અને અવારનવાર આપણે ચૂંટણી પ્રચારમાં પણ જોયું વિન્ની કે હંમેશા કોઈ પણ સભામાં જાય ગેનીબેન ત્યારે પોતાનો ખોળો આમ પાથરે, પોતાની સાડી પાથરે અને લોકો સામે તે માત્ર કંઈ બોલ્યા વગર લોકો તરફથી જે ફાળો મળે, 10 રૂપિયા મળે, 1000 રૂપિયા મળે કે લાખ રૂપિયા મળે, અને એમનું કહેવું છે કે એ જ ફાળામાંથી તેમણે આ ચૂંટણીના પ્રચારનો ખર્ચ કાઢ્યો છે.
જી, ખર્ચ કાઢ્યો છે, સાચી વાત છે.
આ તરફ શિક્ષિત મહિલા તરીકે રેખાબેન ચૌધરી ઉભરીને આવ્યા છે, જેમણે ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવારી સોંપી અને તેઓ પણ, કારણ કે કાંટે કી ટક્કર, અત્યારે સૌથી વધારે મતદાન થયું છે બનાસકાંઠામાં, એટલે સ્વાભાવિક રીતે આ બેઠક ચર્ચાનો વિષય રહેવાની છે. જ્યારે પરિણામ આવશે 4 જૂને ત્યારે સૌથી વધારે ચર્ચા જો થવાની હશે તો એ ગેનીબેન અને રેખાબેનની થવાની હશે.
આ સિવાય બનાસકાંઠાની તમે વાત કરી કે ચર્ચિત બેઠક છે અને મતદાન જે છે તે સૌથી વધારે 6.5 કલાક થયા છે ત્યારે સૌથી વધારે જે મતદાન છે આ બેઠકો પર જોવા મળી રહ્યું છે.
હવે વાત
પરંતુ આપણે ગયા જે 2019ની ચૂંટણી જોઈએ ત્યારે નવસારી જે બેઠક હતી, લીડ ઉમેદવાર ત્યાંથી આપણે સીઆર પાટીલ ત્યાં ઉતર્યા હતા મેદાનમાં અને ત્યાં સૌથી વધારે મતદાન યોજાયું હતું અને લીડ સાથે સીઆર પાટીલ સૌથી વધારે લીડ સાથે ત્યાં જીત્યા હતા. અને આ વખતે લીડની જે વાત કરીએ તો ગાંધીનગરથી અમિત શાહ છે, એમની સામે નવસારી સીઆર પાટીલ બી છે. સાથે જ બનાસકાંઠામાં આપણે અત્યારે જોઈ રહ્યા છે કે સૌથી વધારે મતદાન ત્યાં જોયું, તો હવે શું ડિફરન્સ તમે જોઈ રહ્યા છો?
બિલકુલ, મતદાનની જો વાત કરીએ તો અત્યારે એ કહેવું મુશ્કેલ છે કે કઈ બેઠક પર સૌથી વધારે મતદાન થશે. હોઈ શકે બપોરના સમયે કદાચ ક્યાંક બેઠક પર સૌથી વધારે મતદાન થઈ જાય અથવા તો ઘટી જાય, એટલે વાઇસે વર્સા થઈ શકે છે. પરંતુ ખાસ વાત એ છે, ગઈ વખતે સીઆર પાટીલ નવસારી બેઠકથી લડ્યા હતા અને જંગી લીડથી, જંગી બહુમતીથી તેમણે વિજય પ્રાપ્ત કરી હતી. આ વખતે ગાંધીનગર લોકસભા વિસ્તાર જ્યાંથી ગૃહમંત્રી અમિત શાહ લડી રહ્યા છે અને સામે છે સોનલબેન પટેલ જે કોંગ્રેસમાંથી ઉતર્યા છે. તો આ વખતે બનાસકાંઠામાં વધારે મતદાન થાય તો લીડ કોને મળે છે સૌથી વધારે? કારણ કે ભારતીય જનતા પાર્ટીએ આ વખતે દરેક બેઠક 5 લાખની લીડથી જીતવાની વાત કહી છે, દાવો કર્યો છે અને એ જ દાવાને લઈ અને કાર્યકર્તાઓને કામે પણ લગાડ્યા હતા. ત્યારે જો સૌથી વધારે મતદાન બનાસકાંઠામાં થાય તો પછી કોણ જીતે છે અને કેટલી લીડથી જીતે છે, શું કાંટાની ટક્કર થાય છે બંનેમાં, એ પણ જોવાનું રહેશે. હવે વાત આપણે પોરબંદર બેઠકની કરીએ. પોરબંદર બેઠક કે જ્યાંથી વિધાનસભાની ચૂંટણી, પેટા ચૂંટણી પણ છે અને સાથે સાથે લોકસભાનું મતદાન પણ છે. આ તરફ લલિત વસોયા અને પોરબંદર બેઠક પરથી મનસુખભાઈ માંડવિયા મેદાને છે. ભારતીય જનતા પાર્ટીમાંથી માંડવિયાને ઉમેદવાર તરીકે ઉતારવામાં આવ્યા અને આ તરફ કોંગ્રેસે લલિતભાઈ વસોયાને દારમદાર સોંપ્યો છે. આ તરફ ભારતીય જનતા પાર્ટીમાં હાલમાં જ સામેલ થયેલા અર્જુનભાઈ મોઢવાડિયા, જેમને પેટા ચૂંટણીના ઉમેદવાર બનાવવામાં આવ્યા. હવે વાત કરીએ સૌથી ઓછા મતદાનની, તો બહુ સરપ્રાઇઝિંગ છે, કારણ કે ગાંધીજીની ધરતી અને કેન્દ્રીય મંત્રી ખુદ ત્યાંથી લડી રહ્યા હોય અને સામે કોંગ્રેસના પણ માથાભારે એવા મોટું માથું એવા ગણી શકાય લલિતભાઈ વસોયા મેદાને હોય અને એવામાં 6.5 કલાકના અંતે પણ જો ઓછું મતદાન થતું હોય તો એ પણ ચર્ચાનો વિષય છે કે શું કારણો હોઈ શકે, શું ગરમીના કારણે ઓછું મતદાન થઈ રહ્યું છે કે પછી ખરેખર લોકોમાં આ વખતે એટલો ઉત્સાહ નથી.
પોરબંદર.
પેટા ચૂંટણીમાં સ્વાભાવિક રીતે લોકોને ઉત્સાહ નથી, કારણ કે પહેલા જે વ્યક્તિને, જે ઉમેદવારને તેમણે ચૂંટ્યો, જેમને પસંદગી ઉતારી જેમની પર, અને એ જ પછી પક્ષ પલટો કરે, બેઠક ખાલી પડે અને પછી એની પર પેટા ચૂંટણી થાય તો ફરી એક વખત લોકોને એ જ ઉમેદવાર માટે થઈ અને વોટ આપવાનું કે આખી પ્રક્રિયામાં સહભાગી થવું કદાચ ના ગમે. પરંતુ લોકસભામાં પણ શું પેટા ચૂંટણીના કારણે ઓછું મતદાન પોરબંદર બેઠક પર થઈ રહ્યું છે એ પણ જોવાનું રહેશે.
જી, આજે જુહી, આપણે કેટલાક એવા દ્રશ્યો પણ જોયા કે લાઈવ જે વાયરલ વિડીયોઝ થઈ રહ્યા છે, બરોબર, કે ઈવીએમ માટે તેઓ ઈવીએમ પર જાય છે, વોટ આપી રહ્યા છે, પોલિંગ બૂથ પર પહોંચે છે, મોબાઈલ લઈને વોટ રેકોર્ડ કરે છે અને વાયરલ કરી નાખે છે. તે પ્રક્રિયાને તમે કેવી રીતે જોવો છો? કેમ કે આ તો ખરેખર એક કહેવાય ને અપોઝ કરવો જોઈએ આ વસ્તુનો, because mobile તો અલાઉડ જ નથી, તો કેમ, કેવી રીતે ત્યાં સુરક્ષાનો અભાવ છે, શું કારણ હોઈ શકે છે?
બિલકુલ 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 વિની, સૌથી પહેલા ABP Asmita ના માધ્યમથી, અમારા ડિજિટલ પ્લેટફોર્મના માધ્યમથી જો આપ પણ હજુ વોટ કરવા જવાના બાકી હો, જો આપ જવાના હો તો મહેરબાની કરી અને આવા કોઈ કૃત્ય ના કરતા, કારણ કે આ અલાઉ નથી. જો તમે પકડાશો તો તમારી અટકાયત પણ થઈ શકે છે. આજે એવા ઘણા બધા દ્રશ્યો સામે આવે, 3 થી 4 એવી ઘટનાઓ અલગ અલગ જગ્યાએ બની છે કે જ્યાં વોટ આપવા માટે જાય અને અત્યારે સોશિયલ મીડિયાનો એટલો ક્રેઝ લોકોને થઈ ગયો છે કે કોને વોટ આપે છે એ પણ વિડીયો રેકોર્ડ કરવો હોય અને એ પછી સોશિયલ મીડિયા પર વાયરલ પણ કરવો હોય.
અપલોડ કરે છે, વાયરલ કરી નાખે છે.
કેટલીક લાઇક્સ માટે, કેટલાક વ્યૂઝ માટે ઘણા લોકો આવા કૃત્યો કરતા હોય છે, પરંતુ એ લોકોને જણાવી દેવાનું કે આ બધા કૃત્યો માન્ય નથી. જો તમે પકડાશો તો તમારી પર દંડનીય કાર્યવાહી ચોક્કસથી કરવામાં આવશે અને ABP Asmita પણ આપને કહી રહ્યું છે કે આવા કૃત્યથી બચીને રહેવું જોઈએ અને કેટલાક નીતિ નિયમો છે એનું ઉલ્લંઘન ન કરવું જોઈએ જ્યારે આ મહાપર્વ હોય.
મતદાન એ ગુપ્તદાન હોય છે, મતદાન એ ગુપ્તદાન હોય છે અને જો તમે આનું ઉલ્લંઘન કરો તો તમારી સામે વિરોધ અને તમારી સામે કાર્યવાહી થઈ શકે છે.
જી
જુહી, આ સિવાય રાજકોટ, છેલ્લો પ્રશ્ન, રાજકોટની બેઠક, બપોરનો સમય છે. હવે બપોરના સમયે લેરી લાલાઓ રાજકોટવાસીઓ જે છે ઊંઘના મૂડમાં હોય છે, શું લાગે છે, સાંજ સુધીમાં ત્યાં મતદાન વધી શકે છે?
જી, રાજકોટની વાત કરીએ, એક તો હાઈ પ્રોફાઇલ બેઠકની આપણે વાત કરી, કારણ કે પરસોત્તમ રૂપાલા વર્સેસ છે પરેશભાઈ ધાનાણી, બરાબર? હવે 1થી 4નો સમય તો દુકાનો બંધ કરી, વેપાર ધંધા બંધ કરી અને રાજકોટવાસીઓ ઘરે જઈ અને આરામ ફરમાવતા હોય છે. અને આવી કહેવત છે કે રાજકોટના લહેરી લોકો બપોરના સમયે સૂઈ જાય, ત્યાં કૂતરું પણ ના ફરકે એવી કહેવત છે. પરંતુ આજનો આ મોટો દિવસ અને આજનો આ લોકશાહીનો મહાપર્વ, અત્યારે 6.5 કલાક કરતાં વધુ સમય વીતી ગયો છે, હજુ સુધી એટલું જોઈએ એટલું ધાર્યા પ્રમાણેનું મતદાન નથી થયું રાજકોટ બેઠક પર. હવે આ બેઠક પર સાંજ સુધી 6 વાગ્યા સુધીનો સમય છે અને કેટલું મતદાન થાય છે એની પર સૌથી વધારે નજર રહેશે, કારણ કે આ વખતે ઘણી રીતે રાજકોટ બેઠક ચર્ચામાં આવી ચૂકી છે. જી વિની.
જી જુહી, thank you, આભાર તમે અમારી સાથે જોડાયા ડિજિટલ પ્લેટફોર્મ પર. ABP Asmita આપ સૌને એક જ અપીલ કરે છે, વધુમાં વધુ મતદાન થાય તેવું જરૂરથી જરૂર જોજો, કારણ કે મતદાન એ આપણી ફરજ, આપણો અધિકાર બંને છે. અને આજે મંગળવારનો દિવસ છે એટલે મંગળવારનો મંગળ ઉપયોગ કરો અને મતદાન કરવા જરૂર જજો. આ સાથે જ વધુ અપડેટ્સ માટે જોતા રહો ABP Asmita.